નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું મિત્ર Prakash Kanzariya યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું મિત્રો. તો આગળ CET common entrance test પરીક્ષા છે બેટા. અહીં આગળ તમને Free PDF મળી જશે, કોઈ પણ ચાર્જ આપવાનો નથી, કોર્સ પણ એકદમ ફ્રી છે બેટા. તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક છે, ત્યાં આગળ તેને જોઈ શકો છો. સાથે સાથે સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને તમને દરરોજ દરરોજ ક્લાસ મળતા રહે. ક્લાસ નંબર કયો છે બેટા? ક્લાસ નંબર 9મો પહોંચી ગયા છે. અગાઉના ક્લાસ પણ તમને નીચે છે અને જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાના તમામે તમામ ક્લાસ પણ નીચે આપેલા છે બેટા. તો અહીં આગળ શું છે શીખવાનું? શું છે? દિશા અને અંદર. તો હું આગળ બેટા તમને કહું છું, ફૂલ ફોકસ તમારે ક્લાસ પર રાખવાનું છે. કેમ? કારણ કે અત્યારે અહીં આગળ ટોટલ ક્લાસમાં આપણે કોન્સેપ્ટ શીખીશું, કેવી રીતે આપણે દિશા નક્કી કરીશું, કેવી રીતે દિશાની સાથે દાખલા જોઈશું અને આગળ તમને 5થી 10 દાખલાની પ્રેક્ટિસ આપીશ. સાથે સાથે તમે બેટા મને મેસેજ કરજો વોટ્સઅપમાં કે આગળ સાહેબ મને પ્રેક્ટિસ પીડીએફ આપો બેટા, હું તમને એક સાથે બધા જ ચેપ્ટરની પ્રેક્ટિસ પીડીએફ આપી દઈશ, જેથી કરીને તમારો પણ ટાઈમ વેસ્ટ ના થાય અને મારો પણ ટાઈમ વેસ્ટ ન થાય બેટા. તો ચલો હવે ફૂલ ફોકસ રાખશું, પણ એ પહેલાં તમને કહું છું બેટા કે સીઈટીનો સંપૂર્ણ ફ્રી કોર્સ છે બેટા. અમારો વોટ્સઅપ નંબર છે, ત્યાં મને મેસેજ કરી શકો છો અને જે જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાનો પણ કાર્યક્રમ છે બેટા. તો આગળ સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને, જેથી કરીને તમે દરરોજે દરરોજ ક્લાસ મેળવી રહો બેટા. તો હવે ફૂલ ફોકસ તમારે શું રાખવાનું છે બેટા? અહીંયા ક્લાસ પર રાખવાનું છે. અહીંયા આગળ હું વચ્ચે આવીશ નહીં. ઓકે, ચલો બેટા મળીએ. ચલો બેટા, તો સૌથી પહેલાં અહીંયા ક્લાસ ઉપર તમારે ફૂલ ફોકસ રાખવાનું છે અને આપણે શું શીખવાનું છે બેટા? આ ચેપ્ટર નંબર છે દિશા. શું શીખવાનું છે? દિશા. તો દિશા શું હોય છે એ આપણે શીખવાનું છે. તો દિશા શીખતા પહેલાં આપણે શું કરવું પડશે બેટા કે અહીંયા આગળ દાખલા સમજવા પડશે, કેવા પ્રકારના દાખલા આવે છે. માની લો બેટા તમને એમ કે તમે ઉત્તર દિશામાં 10 કિલોમીટર ચાલો છો જમણી બાજુ અને ત્યાંથી પછી ડાબી બાજુ વળો છો, ત્યાં આગળ 10 કિલોમીટર ચાલો છો, ત્યાંથી 15 કિલોમીટર ચાલો છો, તો તમે તમારું મુખ કઈ બાજુ હશે એવા કઈ પ્રકારના પ્રશ્નો પૂછે છે. તો સાહેબ આ બધું સમજાવશો? હા બેટા, એકદમ ડિટેલ્સમાં સમજશું. સાથે સાથે બેટા એકદમ તમે પ્રેક્ટિસ માટેની પીડીએફ પણ તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં નીચે લિંક મળી જશે. પરંતુ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને તમને દરરોજે દરરોજ ક્લાસ મળતા રહે. ચલો બેટા, હવે આ જોવાનો પ્રયાસ કરીશું બેટા કે આપણે શું શીખવાનું છે બેટા? દિશા શીખવાનું છે. શું શીખવાનું છે? દિશા. તો સૌથી પહેલાં બેટા અહીં તમારે નોટમાં લખવાનું છે. શું લખવાનું છે? દિશા. ચલો લખી. તો દિશા સમજવા પહેલાં સૌથી પહેલાં બેટા આપણે સર્કલ સમજવું પડશે. શું સમજવું છે? સર્કલ, એટલે કે જે તમારું ગ્રાઉન્ડ હોય તે બેટા. તો વચ્ચે શું હોય બેટા? સર્કલમાં પોઈન્ટ હોય બેટા. એક આ ચાર કટકા સરખા કરો કર્યા તો બેટા આ એક ખૂણો કેટલાનો થયો બેટા? 90 ડિગ્રીનો. કેટલાનો થયો? 90. આ પણ એક કેટલાનો થયો બેટા? 90. આ પણ કેટલાનો થયો બેટા? 90 ડિગ્રી. આ પણ કેટલાનો થયો બેટા? 90 ડિગ્રી. તો સમજો બેટા, કે અહીંયા શું બની ગયું બેટા? આવું ચોરસ બની ગયું આમ. ઓકે બેટા, આ ચોરસને મેં બેટા અહીં આગળ દર્શાવ્યું. શું કર્યું? અહીંયા દર્શાવ્યું. ઓકે, ચલો હવે ખબર પડી ગઈ. ઓકે, તો બેટા આ એક 90 ડિગ્રીનો ભેગો થયો, આ 90નો ભેગો થયો, આ 90નો ભેગો થયો અને આ 90નો ભેગો થયો. તો ટોટલ કેટલો સરવાળો થઈ ગયો બેટા? 360 ડિગ્રી. કેટલો થઈ ગયો બેટા? 360 ડિગ્રી. તો હું તમને કહું બેટા કે તમે અહીં આગળ ઊભા હોવ અને ચાલવાનું શરૂ કરો છો બેટા આમ કરીને આમ, તો બેટા તમે કેટલું ચાલીને આવ્યા? 360 ડિગ્રી. કેટલું ચાલીને આવ્યા? 360 ડિગ્રી. ઓકે બેટા, એકદમ કોન્સેપ્ટ ક્લિયરિટી છે, કોઈ આગુ પાછું કોઈ કરતા નહીં બેટા, એકદમ સમજવાનો પ્રયાસ કરજો મારા મિત્રો. ચલો હવે સમજો બેટા, બીજી વસ્તુ બેટા, આટલો અડધો ભાગ હોય એટલે કે અડધો ભાગ છે બેટા. શું છે બેટા? અડધો ભાગ, એક આ ને એક આ, તો શું થઈ ગયા બેટા? અડધો ભાગ એટલે એકના છેદમાં બે કહેવાય. હા, ગુણ્યા કેટલા થશે બેટા? 90. અથવા શું કરીએ બેટા? ચલો આખો કેટલો ભાગ છે? આ રહ્યો ભાગ કેટલો છે? આ રહ્યો કેટલો છે? 90. કેટલા કર્યા? અડધા કર્યા. તો ચલો, તો કેટલો જવાબ આવશે બેટા? 45. તો મતલબ કે આ કેટલા ડિગ્રી હશે બેટા? 45 ડિગ્રી હશે. કેટલા ડિગ્રી હશે? 45. ખબર પડી ગઈ? ચલો આટલી ખબર પડી ગઈ. ઓકે, હવે બેટા એનો સ્ક્રીનશોટ પાડ લો, શાંતિથી 1 મિનિટ જેટલો ટાઈમ આપો, વિચારી લો, તમારે જે રીતે વિચારવું એ રીતે વિચારી લો બેટા. સરસ, વિચારી લો, તમારી ક્લાસ નોટમાં પણ લખી નાખો જેથી કરીને તમને ખ્યાલ આવે બેટા. ચલો આટલું પતી ગયું. ઓકે, હવે આના પછી આપણે થોડુંક આગળ જઈએ. તો બેટા અહીં આગળ મારું એક શિક્ષા અભિયાન છે બેટા ગુજરાતમાં, કે ગુજરાતના 1 કરોડ વિદ્યાર્થી મિત્રોને, ગુજરાતના 1 કરોડ વિદ્યાર્થી મિત્રોને આ અભિયાનમાં જોડું, શિક્ષા અભિયાનમાં. તો બેટા એ સૂત્ર શું છે મારું? કે સૂરજનો પ્રકાશ શિક્ષા અભિયાન છે બેટા. આ મારી હશે યુટ્યુબ ચેનલ છે, આ મારો વોટ્સઅપ નંબર છે, મારો ઇન્સ્ટાગ્રામ આઈડી છે અને અમારો ટ્યુશન ક્લાસીસનું આઈડી છે બેટા. તો સમજો બેટા કે આગળ આ બધી જ વસ્તુ તમે ફોલો કરી શકો છો, કરવી હોય તો જ બેટા. કોઈ પણ સોશિયલ મીડિયા પર ફોર્સ કરતો નથી બેટા. ચેનલને સબસ્ક્રાઈબ કરજો જેથી કરીને તમને ક્લાસ પણ મળતા રહે. આપણે બેટા જોયું આગળ કે આગળ એક ખૂણો કેટલો હશે? 90નો. આ પણ 90, આ પણ 90, આ પણ 90, મતલબ સર્કલ કેટલાનું બની ગયું બેટા? 360નું. કેટલાનું બની ગયું? 360નું. હવે સમજો બેટા, સર્કલ જે 360નું બન્યું તો હું એમ કહી શકું બેટા કે 360 ભાગ્યા, તો બેટા કેટલા ડિગ્રીનું બન્યું બેટા? એક 90 ડિગ્રીનું બન્યું. કેટલા ડિગ્રીનું બન્યું? 90 ડિગ્રીનું. હવે સમજો સાહેબ કે 90 ડિગ્રીનું બન્યું, ચલો તો 90ના અડધા કેટલા થશે બેટા? 45. કેટલા થઈ ગયા બેટા? 45. મતલબ કે આ ખૂણો કેટલાનો બની ગયો? 45નો. તો બીજા આ રીતે પણ 45 બનશે. ઓકે, આ રીતે પણ 45 બનશે. ઓકે, આ રીતે પણ 45 બનશે. ખબર પડી ગઈ? ચલો ખબર પડી ગઈ. ઓકે ચલો, તો બેટા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને ક્લાસ પણ મળતા રહે બેટા. ચલો અહીંથી આગળ જઈએ. હવે શું એમાં જવાનું છે બેટા કે અહીંયા આગળથી આ દિશામાં જવાનું છે. શેમાં જવાનું છે બેટા? દિશામાં. શેમાં જવાનું છે? દિશામાં. ચલો હવે બેટા ઉપરની બાજુ કઈ દિશા હવે? ઉત્તર, નીચે દક્ષિણ. હવે આ બાજુ કઈ આવશે બેટા? પૂર્વ, અને આ બાજુ આવશે બેટા પશ્ચિમ. ઓકે બેટા, તમારે યાદ રાખવું હોય તો બેટા શું લખવાનું કે આ બાજુ શું આવ્યું બેટા? ગુજરાત આવ્યું. શું આવ્યું બેટા? ગુજરાત. ખબર પડી ગઈ? અને આ બાજુ જમ્મુ એન્ડ કાશ્મીર, આ બાજુ કેરળ, અને આ બાજુ બેટા આવશે અરુણાચલ પ્રદેશ. શું આવશે બેટા? અરુણાચલ પ્રદેશ. શું આવશે બેટા? અરુણાચલ પ્રદેશ. ઓકે, આ રીતે પણ તમે યાદ રાખી શકો છો. ચલો બેટા હવે આગળ સમજો. એ હવે પ્રોપર સમજવાનું આવ્યું બેટા. ઓકે, હવે ધ્યાન રાખજો, કોઈ પણ આડોડું ફોકસ જોઈએ નહીં. ચલો હવે બેટા આગળ શું છે? નોર્થ એટલે કે ઉત્તરની બાજુ, સાઉથ એટલે કે દક્ષિણ બેટા, ઈસ્ટ એન્ડ વેસ્ટ. ઓકે, હવે સમજો બેટા, હવે તમને આગળ એક નવો પ્રશ્ન પૂછશે બેટા કે તમે એમ કહો કે ઈશાન દિશા આવશે, નૈઋત્ય આવશે, વાયવ્ય આવશે, બધી દિશા આવશે બેટા. એટલે શું કહે છે બેટા કે અહીં આગળ વચ્ચેલા ફાટા પડે. જો એક જ મિનિટ સમજાય બેટા, એ આ વચ્ચેલા ફાટા પડે બેટા. હું તમને અલગ કલરથી લઉં એટલે જેથી ખ્યાલ આવે તમને. 1 minute, yes purple, હવે મેચ થશે. Yes green. તો બેટા આપણે 45 ડિગ્રી જોયું હતું અરવિંદ, કેટલું જોયું હતું બેટા? 45, 45 ડિગ્રી. આ કેટલું હતું બેટા? 90. અહીંથી 0થી સ્ટાર્ટ થઈ અહીંયા 90. ઓકે, ખબર પડી બેટા? તો આ 44 થઈ ગયું, આઈ 45, આઈ 45 અને આઈ પણ 45. હવે સમજો બેટા, આ રીતનું હતું. ઓકે, તો બેટા આ આગળ આ ઈસ્ટ દિશા છે બેટા, આ નોર્થ છે, આ વેસ્ટ છે અને આ સાઉથ છે. તો બેટા હવે આ દિશાનો તમને પૂછશે બેટા કે આ દિશા કઈ છે, આ દિશા કઈ હશે, આ દિશા કઈ હશે અને આ દિશા કઈ હશે, આવો પ્રશ્ન પૂછશે. હવે સાહેબ કે આને યાદ કેવી રીતે રખાય બેટા? તો સમજો કે આને યાદ કેવી રીતે રખાશે બેટા. ચલો હું સમજાવું. ચલો તો બેટા હવે આપણે બેટા અહીંયા જે આરે દિશા છે એને કઈ રીતે યાદ રાખશું એ જોઈ લો. ચલો જો બેટા, તો શું યાદ રાખવાનું? ઇનોવા, ઈ અ નો વા, ઇનોવા કાર આવે ને બેટા, એ યાદ રાખવાની. તો બેટા આ ઈ, પછી અહીંયા આગળ અ, પછી અહીંયા આગળ નો, ને પછી અહીંયા આગળ બેટા વા. શું યાદ રાખવાનું બેટા? સમજો ફરીથી, એ ફરીથી સમજો તમે. ઈ અ નો વા. તો બેટા હવે અહીંથી આપણે આખો આખો શબ્દ મળી જશે બેટા. અહીંયા શું આવશે? ઈશાન. કઈ દિશા આવશે? ઈશાન. અહીંયા આગળ બેટા આવશે અગ્નિ. કઈ આવશે બેટા? અગ્નિ. અને અહીંયા આવશે બેટા નૈઋત્ય, નૈઋત્ય. અને અહીંયા આગળ આવશે બેટા વાયવ્ય. ઓકે, તો બેટા એકદમ તમે શાંતિથી સમજી લો બેટા. ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને તમને ક્લાસ મળી રહે અને પ્રેક્ટિસ માટેની પીડીએફ પણ તમને ત્યાં આગળ મળી રહે બેટા. અને એકદમ શાંતિથી તમારે શું કરવાનું છે બેટા કે સ્ક્રીનશોટ પાડી લેવાનો છે અથવા તમારે નોટમાં નોંધ કરી લેવાની છે. હું તમને આગળ 1 મિનિટનો ટાઈમ આપું છું, તમે શાંતિથી વિચારીને આને લખી નાખો બેટા. ચલો, આટલું સમજ્યા બાદ હવે આપણે એક બીજું વસ્તુ આમાં ને આમાં શીખવાની છે બેટા. ચલો, શું કહે છે બેટા? જો અહીં આગળ જોઈ લો, આ જ વસ્તુ છે. તો અહીં આગળ કેટલા વાગશે બેટા? 12 વાગે, અહીંયા 3 વાગે, અહીંયા 6 વાગે ને અહીંયા 9 વાગે. તો બેટા સમજો કે આર્યો ઘડિયાળનો કાંટો આમ ફરે. કેમ ફરે બેટા? આમ ફરે. તો કઈ દિશા કહેવાય? ઘડિયાળના કાંટાની દિશા બેટા. તો આમ કરીને આમ ફરે તો બેટા શું લખાય? ઘડિયાળના કાંટાની દિશા. ઓકે, તો શું થશે બેટા? ઘડિયાળના કાંટા દિશા બેટા જમણી બાજુથી ક્યાં જશે બેટા? ડાબી બાજુ. ખબર પડી ગઈ? એનું ઉલટું કરી નાખવાનું. વિરુદ્ધ દિશા કહે તો બેટા ડાબી બાજુથી લઈને જમણી બાજુ. તો બેટા વિરુદ્ધ દિશાનું સિમ્બોલ બનાવો તો કેવી રીતે બનશે બેટા? એ આમ બનશે બેટા. 1 મિનિટ, આમ બનશે. ઓકે, ખબર પડી ગઈ બેટા? આ શું બની ગયું? ડાબી બાજુથી ક્યાં બટી? જમણી બાજુ. ખબર પડી ગઈ આટલી? ઓકે, તો આટલું જોઈ લો, વિચારી લો, સમજી લો, પછી આપણે આગળ જઈએ બેટા. ચલો, તમે સ્ક્રીનશોટ પાડી લીધો હશે, ન પાડ્યો હોય તો પાડી લેજો બેટા, જેથી કરીને તમને ક્લાસ પણ સારી રીતે સમજ આવે. હવે સમજો બેટા કે અહીં આગળ તમારો શું છે બેટા, સંપૂર્ણ ફ્રી કોર્સ છે જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાનો. બેટા, મારી યુટ્યુબ ચેનલ છે, પ્રેક્ટિસ માટેની પીડીએફ પણ તમને ત્યાં અવેલેબલ છે. સાથે સાથે બેટા મારો વોટ્સઅપ નંબર છે, આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને પીડીએફ માટે મેસેજ કરો બેટા. ચલો, હવે અહીં આગળ જઈએ તો શું છે બેટા કે હવે બીજી વસ્તુ વિશે બેટા કે સૂર્ય કઈ બાજુ ઉગે અને આથમે, આવો પ્રશ્ન પૂછે છે બેટા. ઓકે, તો સમજો બેટા, અહીં આગળ આપણે સમજવાનું છે કે અહીં આગળ શું હતું બેટા? North, south, east and west. Okay બેટા, તો અહીં આગળ આપણું શું છે બેટા? ગુજરાત છે. શું છે બેટા? ગુજરાત. અને અહીં આગળ શું છે? અરુણાચલ પ્રદેશ. ઓકે બેટા, ચલો, અને નોર્થમાં શું છે બેટા? જમ્મુ એન્ડ કાશ્મીર. અને સાઉથમાં શું છે બેટા? કેરળ. શું છે બેટા? કેરળ. કેરળ. શું છે બેટા? કેરળ. તો હવે સમજો બેટા કે તમને એમ પૂછે છે કે સૂર્ય કઈ બાજુ ઉગશે અને આથમશે બેટા, તો આ ક્વેશ્ચનની ઉપરથી ઘણા બધા ક્વેશ્ચન સાથે સોલ્વ થઈ જશે. પરંતુ અહીં આગળ આપણે એક વસ્તુ જોવાની છે બેટા, પડછાયો કેવી રીતે પડશે? પડછાયો ફોર એક્ઝામ્પલ બેટા, અહીં આગળ સૂર્ય હોય, શું હોય બેટા? સૂર્ય હોય, અને અહીં આગળ તમે ઊભા હોય તો પડછાયો ક્યાં પડશે બેટા? પાછળની સાઈડ પડશે ને? પડછાયો ક્યાં પડશે બેટા? પાછળની સાઈડ જ પડે ને, આગળ તો પડશે નહીં. કેમ બેટા? કે જો સૂર્ય આ બાજુ હોત તો આમ પડે જ બેટા, પરંતુ જ્યારે સૂર્ય આમ છે એટલે કઈ બાજુ પડશે બેટા? વિરુદ્ધ દિશામાં પડશે. એટલી ખબર પડી ગઈ? લોજિક છે, સિમ્પલ છે. તમે ક્લાસની બહાર જઈને બેસીને જોજો બેટા, જુઓ અને તપાસ કરજો અને ખબર પડી જશે તમને લોકોને. ઓકે, ચલો, આટલી ખબર પડી ગઈ, સરસ. હવે તમારે શું કરવાનું છે બેટા? આટલી ખબર પડી ગઈ? હા. હવે તમારે શું જોવાનું છે બેટા કે સૂર્ય કઈ બાજુ ઉગે અને કઈ બાજુ આથમે. ઓકે, ચલો, તો બેટા સૂર્ય કઈ બાજુથી ઉગશે? તો બેટા આટલું સમજી ગયા? ઓકે, તો બેટા સૂર્ય શું કરશે બેટા? આ બાજુથી ચાલશે, અવરઅવરે આ જશે, પછી આ જશે, પછી આ જશે, પછી આ જશે, પછી આથમી જશે બેટા. ઓકે, આ શું છે બેટા? ઘટના છે. ઓકે, તો સૂરજ અહીંયા ઉગે હોય તો બેટા શું કહે છે? હવે સમજો કે પડછાયો કઈ બાજુ પડશે બેટા? આમ પડશે. આનો ઉગ્યો હોય બેટા તો આમ પડશે. એટલે જેમ જેમ પાછળ જતો જાય એમ એમ જતો જશે બેટા. હવે અહીંયા આગળ સમજ પડી ગઈ હોય તો થોડુંક આપણે બેટા અહીંયા આગળ આગળનું લેવલ જવા દઈએ. આટલી ખબર પડી ગઈ? સ્ક્રીનશોટ પાડો જેથી કરીને તમને ખબર પડે. ચલો, તો અહીંયા આગળ એક ક્વેશ્ચન તમને પૂછું એટલે તમને ખ્યાલ આવશે કે શું સાહેબ ભણાવે છે. હું એમ કહું બેટા કે ઈશાન દિશા કઈ બાજુ આવી, તો તમે શું કહેશો બેટા કે આમ દોરશો. ઓકે, તો ઈ અ નો વા, તો બેટા આગળ શું હશે? ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ. તો બેટા ઇનોવા મતલબ કે ઈશાન દિશા કઈ આવી બેટા? ઉત્તર પૂર્વ કહેવાય. કઈ કહેવાય? ઉત્તર પૂર્વ. આ એક ક્વેશ્ચનનો સોલ્વ થઈ ગયું. ઓકે, ચલો હવે બેટા આપણે આગળ જોઈએ કે આવા પ્રકારનો પ્રશ્ન પણ હોઈ શકે છે અને થોડુંક આગળના લેવલમાં જઈએ કે તમે વહેલી સવારે શું કહે છે બેટા? તમે વહેલી સવારે ચાલવા જાઓ ત્યારે, ચાલવા જાઓ ત્યારે તમારો પડછાયો તેની ડાબી બાજુ તરફ પડે છે, તો તે કઈ દિશામાં જતો હશે? બેટા તમને પ્રશ્ન શું પૂછ્યો સમજો. તમે વહેલી સવારે ચાલવા જાઓ ત્યારે તમારો પડછાયો તેની ડાબી બાજુ જાય તો કઈ દિશામાં જતો હશે? તો સમજો. ચલો હવે અહીં આગળ સમજવાનો પ્રયાસ કરીએ મારા વાલા કે ચલો શું કરવાનું છે બેટા કે હવે સમજો, આખી ઘટના સમજો. શું છે બેટા કે સૂરજ ક્યાંથી ઉગે? એ પહેલાં દિશા બનાવી દે બેટા. એ આમ કરીને આમ હોય બેટા દિશા. ઓકે, અહીં નોર્થ હશે, અહીં સાઉથ હશે, અહીંયા વેસ્ટ હશે, અહીંયા ઈસ્ટ હશે. ચલો બેટા, સૂર્ય ક્યાંથી? અહીંથી ઉગશે, પછી આ જશે, પછી આ જશે, પછી ખરા બપોરે અહીં આગળ આવશે. ઓકે, તો સમજો બેટા શું કહેવા માંગે છે બેટા કે સવારે ઉગે એટલે બેટા આ બાજુ જ હોય ને, આમથી જ હોય ને, સવારે આટલે છેક પહોંચતો હશે એમ. તો બેટા સમજો કે તમે અહીં આગળ ઊભા હોવ તો તમારો પડછાયો ક્યાં પડશે બેટા? આ બાજુ પડશે ને? આટલી ખબર પડી ગઈ? ઓકે, તો બેટા સમજો કે વિજયની કઈ બાજુ પડે છે અથવા તો રમેશની કઈ બાજુ પડે છે અથવા તો ગણેશની કઈ બાજુ પડે છે? તો બેટા સમજો કે આ વ્યક્તિ તમે ઊભા છો તો એ કઈ બાજુ પડશે બેટા? ડાબી બાજુ પડે છે. કઈ બાજુ પડે છે? જાય તો પડછાયો તેની કઈ બાજુ પડે છે બેટા? ડાબી બાજુ પડે છે. તો બેટા સમજો કે આ વ્યક્તિ ઊભો છે, તમે 3Dમાં તમારું એનાલિસિસ કરીને જુઓ બેટા કે આ વ્યક્તિ ઊભો છે, ફેસ એનું આ બાજુ છે, તો તમે બેટા આ બાજુ ફેસ રાખો અને સમજો કે આ બાજુ તમારી શું હશે બેટા? જમણી બાજુ હશે ને આ બાજુ કઈ હશે બેટા? ડાબી બાજુ હશે. તો ડાબી બાજુ છે એનો મતલબ કે જવાબ શું આવશે બેટા? નોર્થ આવશે. શું આવશે બેટા? નોર્થ આવશે. કેમ ડાબી બાજુ? અહીં આગળ પ્રશ્ન કીધો છે એટલા માટે. જમણી બાજુ કીધું હોત તો બેટા શું જવાબ આવે? સાઉથ. ખબર પડી ગઈ? ચલો સરસ. હવે આપણે બે ત્રણ પ્રશ્નો જોઈશું પછી ખ્યાલ આવશે. હવે ચલો અહીંથી આગળ જઈએ આપણે બેટા. શું જઈએ આગળ? પ્રશ્નો જુઓ શું કહે છે પ્રશ્નો.
ચલો, અગ્નિ ખૂણો અને ઈશાન ખૂણો શું છે? ક્યાં જોવા મળે? પ્રશ્નનો જવાબ આપો, ક્યાં જોવા મળે? આ પ્રશ્ન તમારે બેટા મને કોમેન્ટ બોક્સમાં જવાબ કહેવાનો છે અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને ક્લાસ પણ મળતા રહે બેટા. શું છે બેટા? ક્લાસ પણ તમને મળતા રહે. ઓકે, ચલો આગળનો ક્વેશ્ચન જોઈએ બેટા. ચલો બેટા, બધાની પ્રેક્ટિસ પીડીએફ પણ મળવાની છે. ઓકે, એટલે ટેન્શન લેતા નહીં. ચલો ચલો, શું કહે છે બેટા કે સૂર્યોદય વખતે, સૂર્યોદય ઉદય એટલે બેટા સૂર્યોદય એટલે કે ઉદય એટલે કે ઉગે, ઉગે સૂર્યોદય ઉગે ત્યારે બેટા હવે સમજો, આખી રકમ હું તમને વાંચી દેખાડીશ એટલે ખબર પડી જાય. શું કહે છે બેટા? નકુલ સૂર્યોદય પછી ચાલતો હોય ત્યારે તેનો પડછાયો જમણી બાજુ તથા સહદેવ પડે છે ત્યારે અને જમણી બાજુએ પડતો હોય, જો હવે સહદેવ વિરુદ્ધ દિશાની બાજુમાં ચાલતો હોય તો સહદેવનો ચહેરો કઈ બાજુ હશે? બેટા પ્રશ્ન સમજો, શું કહે છે બેટા કે સૌથી પહેલાં આપણને કન્ડિશન ખબર પડી જાય બેટા કે શું હશે બેટા કે સૂરજ અહીંયા આગળ હશે અને ઉગતો ઉગતો બેટા આમ કરીને આમ જતો હશે. ઓકે, આટલી ખબર પડી ગઈ. ઓકે, હવે અહીંથી આગળ જઈએ. શું કીધું છે? હવે અહીં આગળ શું છે બેટા? પૂર્વ દિશા હશે. કઈ હશે બેટા? પૂર્વ દિશા. અને આ ઉત્તર હશે, આ દક્ષિણ હશે અને આ એ પશ્ચિમ હશે. ઓકે બેટા, ચલો બેટા, શું છે? નકુલ સૂર્યોદય પછી ચાલતો હોય તો સહદેવ જોયું કે તેનો પડછાયો જમણી બાજુ પડે. તો બેટા સમજો, હવે કોઈ વ્યક્તિ આમ જતો હોય કે આમ જતો બેટા, ક્યારે આમ જાય તો પડછાયો પડે નહીં. સો સોરી બેટા, મારી તબિયત થોડીક વીક છે, એટલા માટે હું અત્યારે હાલ આ ક્લાસ આ એન્ડ કરું છું. નેક્સ્ટ ક્લાસ આવશે ત્યારે તમને પ્રોપરલી સમજાવીશ બેટા. અને પરીક્ષા ટેસ્ટ માટેનું બેટા પેપર પર તમને ત્યાં ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક મળી જાય, ત્યાં આગળ જોવાનો પ્રયાસ કરજો બેટા. તો અહીં આગળ I am so sorry, I am નહીં, હું આ ક્લાસ નહીં પૂરો કરી શકું કારણ કે અવાજ પણ નહીં નીકળે બેટા. ઓકે, તો મળીએ નવા ક્લાસમાં, કંઈક શીખીશું. જય હિન્દ, જય ભારત.